ઉત્તર પ્રદેશના મેરઠમાં એક કવિ સંમેલન દરમિયાન કવિ કુમાર વિશ્વાસે કંઈક એવું કહ્યું કે જેના પછી વિવાદ વકર્યો છે. નિવેદનમાં કુમાર વિશ્વાસે bollywoodactor shatrudhan સિન્હાનું નામ લીધા વિના જ તેમના પરિવાર પર હવે નિશાન સાધ્યું છે. ત્યારે હવે આ અંગે યુઝર્સ વિશ્વાસ પ્રત્યે પોતાની નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. તો આવો જાણીએ કે કવિ કુમાર વિશ્વાસે એવું તો શું કહ્યું કે સમગ્ર સોશિયલ મીડિયા અને bollywood ઇન્ડસ્ટ્રી ખામોશ થઈ ગઈ. તેણે sonakshi સિન્હાના લગ્ન પર કટાક્ષ કરતા કહ્યું કે તમારા બાળકોને ramayan વાંચવાની ટેવ પાડો. એવું ન થવું જોઈએ કે ઘરનું નામ ramayan હોય અને તમારા ઘરમાંથી લક્ષ્મી કોઈ અન્ય લઈ જાય. કવિ કુમાર વિશ્વાસના નિવેદન બાદ યુઝર્સ સોશિયલ મીડિયા પર સતત પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ અંગે યુઝર્સ વિશ્વાસ પ્રત્યે પોતાની નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. shatrudhan સિન્હાના ઘરનું નામ ramayan છે અને તેમની પુત્રી એટલે કે sonakshi સિન્હાએ zaheeriqbaal સાથે લગ્ન કર્યા છે. ઉત્તર પ્રદેશના મેરઠમાં કવિ સંમેલન દરમિયાન કુમાર વિશ્વાસે કહ્યું કે એવું ન થવું જોઈએ કે તમારા ઘરનું નામ ramayan હોય અને કોઈ બીજું એ તમારા ઘરની શ્રી લક્ષ્મીને લઈ જાય. આ નિવેદન બાદ સોશિયલ મીડિયા પર જાણે હલચલ મચી ગઈ છે. કેટલાક લોકો કુમાર વિશ્વાસનો પક્ષ લઈ રહ્યા છે તો કેટલાક લોકો તેમના નિવેદન પર નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. આ પહેલા પણ કુમાર વિશ્વાસે મુકેશ ખન્નાએ sonakshi સિન્હા અને shatrudhansinha પર નિશાન સાધ્યું હતું. તેનું કારણ એ એક્ટ્રેસના આંતરધર્મી લગ્ન ન હતા, પરંતુ કોન બનેગા કરોડપતિ અગિયારના સ્ટેજ પર ramayan સાથે જોડાયેલા સવાલનો જવાબ આપ્યો ન હતો તે હતું. ખરેખર sonakshીને પૂછવામાં આવ્યું હતું કે હનુમાન કોના માટે સંજીવની જડીબુટ્ટી લાવ્યા હતા? અભિનેત્રીને આ સવાલનો જવાબ ખબર ન હતી. મુકેશ ખન્નાએ sonakshીને ramayan સંબંધિત જ્ઞાન ન આપવા બદલ shatrudhansinhaને જવાબદાર ઠેરવ્યા છે. sonakshi સિન્હાએ વર્ષોના ડેટિંગ બાદ આ વર્ષે ત્રેવીસ જૂને લાંબા સમયના બોયફ્રેન્ડ એવા zaheeriqbaal સાથે સિવિલ marriage કર્યા છે. sonakshi અને ઝહીરના લગ્નને લઈને ઘણો વિવાદ પણ થયો હતો. આંતરધર્મીય લગ્ન માટે અભિનેત્રીએ સોશિયલ મીડિયા પર પણ ઘણી ટીકાઓનો સામનો કરવો પડ્યો હતો.